બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી છોટાઉદેપુર રોડ ઉપર જબુગામ પાસે જ્યાં કૃષિ યુનિવર્સિટી આવેલી છે તે ભાગે ત્યાં આગળ જ એક અકસ્માત સર્જાયો છે. રેતીની એક હાઇવા ટ્રક છે તે એક વૃક્ષની સાથે અથડાઈને વૃક્ષની ડાળીઓ એ ટ્રકની ઉપર પડી હતી. એમ સમજો કે વૃક્ષ જ પડી ગયું એની ઉપર. અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી. આ ટ્રક છે કોઈક બાઇક ચાલક જે ગફલતભરી રીતે હંકારતો હશે એને બચાવવાની અંદર ટ્રક ચાલક છે તેને ઝાડની સાથે જે રોડ પર જઈ રહી હતી, અચાનક જ એને બચાવવામાં જ ટકરામણ થઈ. હવે ટ્રક ચાલકનો કોઈ વાંક નથી, પરંતુ જે રીતે અકસ્માત સર્જાયો, એક તરફ મેરિયા અને જબુગામની વચ્ચે હાઈવે પર જે ટ્રક અને રેતીની ટ્રક અને લક્ઝરી બસનો અકસ્માત સર્જાયો અને લગભગ અડધા કલાકની અંદર જ આ બીજો અકસ્માત સર્જાયો. લગભગ એનાથી અડધો કિલોમીટર દૂર પણ અંતર નથી, 2 કિલોમીટર દૂર પણ અંતર નથી, ત્યાં બીજો અકસ્માત સર્જાયેલો છે. જોકે આ અકસ્માત કોઈ ગંભીર અકસ્માત નથી. કોઈ બાઇક ચાલક જે રોડ ઉપર આડો અવળો ચાલતો હશે તો તેને હાઈવા ટ્રકમાં આવી જવાની ધાસ્તી હતી અને તેને બચાવ કરવાની અંદર આ ટ્રક ચાલકે સાઈડમાં લીધી અને એ વૃક્ષની સાથે જઈ પડ્યો અને વૃક્ષની ડાળીઓ એ ટ્રકની ઉપર પડી, ટ્રકની ઉપર ઘેરાઈ વળી. એ પ્રકારના દ્રશ્યો સર્જાયા. ટ્રક ચાલક છે તેને કોઈ નુકસાન નથી, પરંતુ ટ્રક છે એની ઉપર વૃક્ષની ડાળીઓ પડતા ટ્રકને વ્યાપક નુકસાન સર્જાયું છે અને ટ્રકની ડાળીઓ દૂર કરી અને અહીંથી આ ટ્રકને હેમખેમ બહાર કાઢવાના પણ પ્રયાસો ચાલી રહ્યા છે.